નેપાળી પરિવારની સગીર વયની દીકરીને લલચાવી અપહરણ કરી તેની સાથે દુષ્કર્મ આચરવાના ગુનામાં છેલ્લા છ વર્ષથી નાસતા ફરતા આરોપીને આંધ્રપ્રદેશના અનંતપુર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર crime branch police inspector Shri crime branch Surat શહેરનાઓની રાહબરી હેઠળ મોબાઈલ ચોરી સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું વર્કઆઉટમાં હતી. આ દરમિયાન ટીમના માણસોને ચોક્કસ ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા માહિતી મળેલ કે સન બે હજાર ઓગણીસ દરમિયાન કતારગામ વિસ્તારમાં રહેતા નેપાળી પરિવારની સગીર વયની દીકરીને લલચાવી, ફોસલાવીને અપહરણ કરીને તેની સાથે દુષ્કર્મ આચરવાના ગુનામાં આરોપી સૈયદ બાદશાહ ઉર્ફે અમન કાદર વોન્ટેડ છે. તે પોતાની ધરપકડથી બચવા છ એક વર્ષથી હૈદરાબાદ ખાતે છુપાઈને રહેતો હોય, હાલ તે થોડા સમયથી પોતાના ઘરે આંધ્રપ્રદેશ અનંતપુરા જિલ્લાના કાદરી કદીરી ગામ ખાતે પરત આવેલ છે અને તેના આધારે પોલીસ ટીમની રચના કરી તપાસ અર્થે મોકલતા આરોપી સૈયદ બાદશાહ ઉર્ફે અમન કાદરને તેના ઘરેથી પકડી પાડવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો SURAT SANSKRUTI NEWS CHANNEL, Rajeshbhai સિરસાટની સાથે.